હમારા શૂટ.
શૂટ अच्छा था, बहुत ही अच्छा था.
કેવી લાગતી હતી મમ્મી?
અમારા મેડમે ક્યારે અમને પ્રેમ પત્ર નહીં આપ્યો, પણ મેં આપ્યો.
નિકેશે આપ્યો છે ગાઈઝ. મારે તમને મસ્ત ગિફ્ટ આપી છે.
મેં હમણાં
સુપર, આમ હાર્ટ ટચિંગ કહેવાય ને કે એક્સપેન્સિવ ગિફ્ટ તો બધા. સો ગાઈઝ, જે મેં કીધું હતું ને એ ગિફ્ટ નિકેશ તરફથી મને મળેલી. ના, એવું કંઈક છે, મને યાદ નથી. જો guys, everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 12:30. જસ્ટ આપણે રેડી થઈ ગયા છે અને જવાનું છે શોપ ઉપર. તો અત્યારે છે ને જમી કરીને નીકળવાનું છે. મસ્ત મજાની ગવાર ઢોકળી બનાવી છે મમ્મીએ, એટલે એ ખાવાની છે. મેં છે ને ગઈકાલે રાત્રે આવીને પહેલાં તો મારું કપડાનું કબાટ ક્લિયર કર્યું, કેમ કે એટલું બધું મેસી મેસી થઈ ગયું હતું તો કંઈ મળતું જ નહોતું. કયા કપડાં ઉપરનું મળે તો નીચેનું ના મળે. એટલે કાલ રાત્રે મેં 10 વાગે એ બધું કામ પતાવ્યું ને આજે છે ને પ્રેસ મારવા બેસી ગઈ હતી, કેમ કે કેવું થતું હતું, રોજ સવારે મારવી પડતી હતી. એટલે હવે એવું વિચાર્યું કે ભલે એક વીક થોડો ટાઈમ લાગશે, બટ બધા જ કપડાં પ્રેસ મારીને મૂકી દઉં તો પ્રોપર રહે. જો કે મને ખબર છે ને ત્યાં સુધી કપડાનું કબાટનું તો આવું જ રહેવાનું, પ્રોપર રહેશે જ નહીં. કોને કોને મારા જેવું છે, બરાબર? એના સિવાય ગઈકાલનો વ્લોગ તમે બધાએ જોયો છે, આઉટફિટ કેવા લાગ્યા, લુક કેવો લાગ્યો, અને બધાને મળી લઈએ. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગવાર ઢોકળી.
ગવાર ઢોકળી.
મેં ફર્સ્ટ ટાઈમ મમ્મીના હાથની અહીંયા ટ્રાય કરી અને બહુ જ સારી બહુ જ ફાઇન.
લાગી? મસ્ત લાગી.
મેં કાલ રાત્રે જ કહી દીધું હતું ને, ઢોકળી કરી દેજો.
અમે મારી કરવાની જ હતી.
અચ્છા, એવું હતું.
હા, આજે મેં કર્યું તો આજ મેં ગવાર ઢોકળી જ બનાવી દઈશ કીધું.
બરાબર. શું કહેશો બીજું, શૂટ કેવું લાગ્યું?
બહુ મસ્ત. હજી મેં જોયું જ નહીં બકા.
મેં તમને જે બતાવ્યા હતા વિડીયો, મસ્ત હતા ને.
એ તો બહુ મસ્ત લાગે.
હજુ એડિટ થઈને ગઈકાલે આયા, એ બધા તો બતાવવાના ટાઈમ જ નહીં મળ્યો.
હજી મારો બ્લોગ જોવાનું બાકી છે.
ઓકે, સો ગાઈઝ, જો અહીંયા મસ્ત મજાની ગરમ ગરમ ગવાર ઢોકળી બની રહી છે. અને ગવાર ઢોકળી કેવું છે ખબર છે, બહુ ઓછા લોકો બનાવતા હોય છે. અમારા સાઈડ તો કોઈ નહીં બનાવતું. અહીંયા મળી લઈએ બધાને. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
નિશિવ, નિશિવ.
Good morning.
Good morning. ઉભા રહો, લાઈટ કરવી પડશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ ઓફિસ.
कैसा लगा हमारा शूट?
શૂટ अच्छा था, बहुत ही अच्छा था.
Thank you.
હજી તો એમાં તો ખાલી એક ચાર જ આઉટફિટનું કર્યું છે, બીજા ઘણા બધા આનાથી પણ સારા સારા.
સારા સારા છે. નિશિવ, આ, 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 ક્યાં જાય છે? હે નિશુ, મમ્મા કેવી લાગતી હતી? ભૂત જ એક આપીશ. કેવી લાગતી હતી મમ્મી?
હા, વોટર પાર્ક ભૂત એ નહીં બેટા. મમ્મી આજે સવારે તે વિડીયો જોયો, એમાં મમ્મા કેવી લાગતી હતી? મેં તને હા મત હા. હેલો, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
કેવું છે હવે?
સારું છે.
ઓકે, શું કીધું ડૉક્ટરે ગઈકાલે?
એવું કીધું કે હજી મહિનો રેસ્ટ કરો.
ઓકે, તો આરામ કરો.
યસ.
અમે લોકો તો કહીએ જ છે કે આરામ કરો. નહીં નિશિવ ફિયન કે આરામ કરો, આરામ કરો. અમાર નિશિવને તો ખબર નહીં શું મગજમાં ચાલે છે.
છુપામ છુપાઈ રમીએ.
ઓકે, નિશિવ ક્યાં ગયો? આઈ ગયા. <laughs> નિશુ, સ્માઈલ કર દે તો. ક્યાં ગયો મારો વાઘ? ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો? એ આયો, આયો.
અરે,
<laughs> ગાઈઝ, એમાં એવું છે કે સવારે મેં તમને લોકોને કીધું કે હું ત્યાં જઈને બતાવું, બટ અમે છે ને મેનિક્યોરને બધું ચેન્જ કર્યું હતું ને, અને થોડું ઘણું સાફ સફાઈને એવું કરાયું બરાબર શોપમાં, એટલે કંઈ શૂટ જ કરવાનો ટાઈમ ના મળ્યો.
સરસ.
પ્લસ લગ્ન બહુ નજીક આવી રહ્યા છે, એટલે પબ્લિક છે ને શોપિંગ માટે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે આખો દિવસ.
હવે તો બકા વધવાની કસ્ટમર
ગાઈઝ, આજે છે ને સેવસળનો પ્રોગ્રામ છે,
ઘણા દિવસો પછી નહીં.
ઘણા ટાઈમ પછી.
તો અત્યારે ખુશી આ શું કરી રહી છે? ચટણી રેડી કરાવે?
તરી.
તરી. ઓકે, મમ્મીને I think આ શું મમ્મી ભાજી હે ને?
મેથી મેથી મેથી.
મેથી. તો કહો ગુંડિયા ભાવ
મેથી કરી રહી.
મેથી.
છૂટી રહ્યા.
ઓકે, સો મેડમ
હવે આના કહેતા કેટલી વારમાં થશે રેડી?
યસ, હું એ જ કહેવાનો હતો,
હું તમને ઓળખતી જોઉં ને, બસ કંઈ નહીં, થઈ જશે ગણતરીના ટાઈમમાં.
કેમ કે
જલ્દી જ બનાવી દઉં છું. અને આજે છે ને જવાનું છે પોપટને લઈને, સેટ થાય ટાઈમ તો.
વેધર ટ્રીમ કરાવવા.
અમારી ભાઈ છે અંદર અંદર કંટાળી ગયા છે, એટલે એના માટે જવાનું.
હા, લાસ્ટ એના I think મહિનાથી તો નથી જ કાઢ્યો બહાર. હમણાં ભૂરીઓ આવ્યો તો ત્યારે કાઢ્યો હતો ને,
ના, એટલે હમણાં એમ કાઢીએ ખરા, પણ એને છૂટો જે આખા ઘરમાં રમે ને એ રીતે નહીં કાઢ્યો.
નહીં તો આખા ઘરમાં રમતો હોય નહીં.
યસ, અને ફરી એક વખત કહું છું કે ભાઈ, જે લોકોએ ફોટોઝ ઇન્સ્ટાગ્રામમાં ના જોયા હોય ને એ લોકો જોઈ આવજો. બ્લોગ તો તમે લોકોએ જોઈ જ લીધો છે, પણ ફોટોઝ બી બહુ જ સરસ છે, તો એક વખત એ પણ જોઈ આવજો. અને સેવસળ મારી ખાઈ લો તમે ડાયરેક્ટ કેમેરામાં જ.
એવું રીતે હોત તો કેવું સારું હોય.
તો જરૂર જ નથી ને બનાવવાની ને કોઈને તેડાવાની. ભાઈ બીજ આવે તો ભાઈ બીજમાં ભાઈને વિડીયો કોલમાં ખવડાવી દેવાના, બરાબર ને?
<laughs>
ના, પણ જે છે એ સારું છે. તમે આવું ના વિચારશો યાર. પછી ધીમે ધીમે એમ બી બધા લોકો છે ને એકબીજાથી આમ ડિસ્ટન્સ બનાવવા લાગ્યા છે.
ડિસ્ટન્સ થઈ જાય. એમ બી ફોન આવ્યા પછી ડિસ્ટન્સ એમ બી બહુ વધી જ ગયું છે.
હા, પહેલા તો મમ્મી, પહેલાના જમાનામાં પત્રોનો જમાનો હતો ને,
શેનો પતરું?
હા, પત્ર પત્ર લખતા, પત્ર લેખન કરતા પેલા.
પત્ર લેખન.
બરાબર.
અહીંયા આમ આ બાજુમાં આવી જાવ તો મમ્મી મોઢું, મમ્મી આમ મોઢું લાગે.
હા, તો આમાં એટલે આમાં તો આમાં જવું પડે પછી બેટા.
<laughs> પેલા શંભુ, ખુશી, પેલા શંભુની જેમ શંભુ કેવું કરે મોઢું આમ આખવા.
આમ જુઓ, એટલે સરખું બિચારા.
એને ના સવારમાં પેલી ભાખરી બનાવીને લઈને આવો મમ્મી, એટલે એ જે તલપાપડ થાય.
ના પાડો તો કેવું ખીજાય.
હા, અને ગાઈસ,
ગાઈઝ, હું એનો એક શોર્ટ્સ છે મારી પાસે, એ પડ્યો હશે કદાચ, જોઈ લઈશ તો હું મૂકીશ.
અને અમારા સોસાયટીમાં કાલે એક પ્રસંગ છે.
યસ, તો આવતીકાલના વ્લોગમાં તમને મસ્ત મજાનો રામદેવ પીરનો પાઠ જોવા મળશે.
યસ
એના માટે થઈને સ્પેશિયલી નિકેશને સુરત જવાનું, તો એ નિકેશે થોડું એક્સટેન્ડ કર્યું છે, બરાબર, કે આમંત્રણને માન રાખીને.
યસ.
અને વ્લોગની અંદર અમારાથી પોસિબલ હશે, અમે ફર્સ્ટ ટાઈમ, મતલબ મેં જોયો છે બહુ વર્ષો પહેલાં, પણ
અને અમારા ખાસ એવા ભવ્યસિંહ બાપુના ત્યાં પ્રસંગ હોય અને ના જઈએ તો પછી કેવી ગાળો પડે.
યસ, ગાળો પડે. કહી દીધું, બધાને મોકલી દીધું છે, વોટ્સઅપ, ઇન્સ્ટા, કોઈ જગ્યા બાકી નહીં રાખી, બરાબર.
<laughs> બાકી નહીં રાખ્યું.
અને અર્પિત કુમારને બી તેડાયા છે, બધાને પર્સનલી એ લોકોએ કીધું છે, એટલે પાડોશી ધર્મ નિભાવવો પડશે.
યસ,
એટલે હું પણ કાલ શોપ ઉપર જઈશ, થોડીક વહેલી આવી જઈશ,
મારે પણ જવું પડશે, પણ હું બી થોડો વહેલો આવી જઈશ.
થોડો વહેલા આવી જશે. યસ,
કેમ આટલો ખીલ્યો છે ભાઈ? હે નિશુ, કેમ શું થયું છે?
ધમાલ ધમાલ ધમાલ, બસ
એ ભટકાયો.
આખો દિવસ, આખો દિવસ. ઓ ચોકલું, માર તો સુપરમેન છે, સ્પાઈડરમેન ના કપડા પહેર્યા. ચલ, ધુડુમ લઈને ઊભો થઈ જા. ચલ, 1 2, છ કસ્તુ જો, છ જરીકે મમ્મા નક્કી કર દે.
ચલો બેટા, હાલા નથી કરવી? 11 વાગવા આવ્યા બેટા.
આયો મારો વાઘ, મારો બચ્ચો. 3
વાઘ નહીં, આ તો બકરી છે, બકરી.
2 3 2 3 3 2 1. ચલો હવે હાલ હાલા. કેટલી મિનિટ? એક જ મિનિટ,
એ ત્રણ વાર.
કાઉન્ટ કરું. 3 2 1, ભાગો. ચલો ફિનિશ.
ચલો બેટા હવે હાલા.
હજુ 2 minute, last time. Okay,
Last time પાક્કું ને? હા, ચલાઈ જા.
3 2 1. શું ફરીથી? 3 2 1. ચલો કેન્સલ. નો,
કેન્સલ આવ્યો.
બહુ બહુ ધમાલ. એ બાપુ ને
જબરી જબરી ગુલાટી મારી.
તને બચકો ભલાઓ. બધાને બાય બાય, ગુડ નાઇટ કર દો.
બાય.
બાય, ગુડ નાઇટ કર દે. ના, હું જઉં છું. બાય, ગુડ નાઇટ કરો. એ એ એ કોનો વારો છે? જે મેં કીધું હતું ને, એ ગિફ્ટ નિકેશ તરફથી મને મળેલી, બરાબર. અને આ મળી હતી મને એનિવર્સરીના 2 દિવસ પહેલાં.
ઓહ, મેં તો જોઈ પણ નથી, મને પણ બતાવો યાર.
ઓકે, સો ગાઈઝ, આમાં છે ને નિકેશે મને બહુ સરસ સરસ આપ્યું છે. પહેલાં તો આની અંદર છે ને સરપ્રાઈઝ છે, એ તો હું તમને બતાવું જ છું. એના સાથે સાથે તમને આ વસ્તુ બતાવું. આ મેં બહુ સાચવીને રાખ્યું છે. આની અંદર નિકેશે મને પેલું શું ખત લીખા હે, શું પેલું ગીત છે એ નહીં, ખત લીખ
પત્ર. તો લીખે જો ખત તુજે એ વાળું.
ના, એવું કંઈક છે, મને યાદ.
નથી. જો ગાઈઝ, વાંચજો, मर्द सिर्फ अपनी पसंदीदा औरत को झुमके गिफ्ट करता है।
આય હાય.
Love you forever and ever.
ever, मेरी पसंदीदा औरत।
Yes, so guys, મને છે ને નિકેશે આ ગિફ્ટ કર્યું હતું. એના સાથે સાથે મને આવા બધા નાના નાના હાર્ટવાળા કાર્ડ્સ હતા. એમાં બધું અલગ અલગ, આમાં તો મને પાછળથી નહીં વંચાય એટલે.
You are the sunshine of my life.
Yes, second છે my life is complete with you.
Oh.
Okay guys, you are my strength. Best gift ever, you are the best. I feel so happy with you.
Yes.
I like you the way you are. I like you the way you are. I am so proud of you. So એ ટાઈમે કેવું હતું ખબર છે કે એ દિવસોમાં હું વ્લોગ બહુ ઓછા શૂટ કરતી, તમને બધાને ખ્યાલ છે, અને શોપ ઉપર ને એ બધી દોડાદોડ હતી એટલે. અને તમને લોકોને પેલું આગળનું વાંચીને ખબર પડી ગઈ કે ભાઈ મને શું ગિફ્ટ કર્યું છે, બરાબર? આ છે મારી ગિફ્ટ, બહુ જ સરસ. આ બોક્સ મને બહુ ગમ્યું, કેમ કે એમને એમાં બધી વસ્તુ સચવાય. કેવું લાગ્યું રચિતા?
બહુ જ જોરદાર એમ. બહુ ફાઇન છે.
ગાઈઝ, પણ મેં એક બી પહેરી નથી હજુ સુધી, બરાબર? અને મને બહુ જ ગમ્યું. તમને લોકોને કેવી લાગી આ નિકેશની ગિફ્ટ?
બહુ મસ્ત લાગી મને તો.
આમાંથી કઈ સૌથી વધારે સારી લાગી?
જુઓ, એક એલિફન્ટ વાળી વધારે સારી લાગી એને, એક આ ફર્સ્ટ વાળી વધારે સારી લાગે છે સેકન્ડ નંબરમાં તો. આ થર્ડ નંબરમાં આ બધી સારી જ છે જો કે કહીએ તો ઘણા એવી નથી.
યસ, તો આ છે ને એક મતલબ પેલા એમાં હતું, એક પોલિથીનમાં બધું હતું અને સાથે બોક્સ પણ આવ્યું હતું. આ બોક્સની અંદર એમણે મને બધું લખેલું હતું, આવું તેવું આ બી હતું. બાય the way, તમને લોકોને કેવી લાગી? જો તમે પણ આવી કોઈ ગિફ્ટ તમારી ગર્લફ્રેન્ડને કાં તો તમારી વાઈફને કરવા માંગતા હોય, મમ્મીને બી કરી શકો છો, બરાબર? આવી કોઈ ગિફ્ટ આપવા માંગતા હોય તો આ છે કંઈક વેબસાઇટ ઉપરથી નિકેશને મંગાવ્યું છે. એની ડિટેલ્સ તો હું તમને નેક્સ્ટ બ્લોગમાં પોસિબલ હશે તો આપી દઈશ. બાકી આ ગિફ્ટ તમને કેવી લાગી જરૂર કહેજો.
યસ, મને તો સારી જ લાગી.
હું બી બહુ જ હેપી થઈ ગઈ હતી, કેમ કે એક્સપેન્સિવ ગિફ્ટ કરતાં બી આ વસ્તુ વધારે સારી અને બહુ જ ગમ્યું મને.
યસ.
સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.